ભાભરમાંથી પસાર થતી એક્સપ્રેસ ટ્રેનોને કાયમી સ્ટોપેજ આપવા માંગ વધી. ભાભરના ટિકિટનો કોટો વધારવા અને રિઝર્વેશન કાઉન્ટર પર મળી રહે તેવી માંગ. ભાભરના ટિકિટનો કોટો ઓછો હોવાના કારણે ભાભર જતા આવતા લોકોને સામખિયાળીની ટિકિટ લેવી પડે છે. Banaskantha જિલ્લાના ભાભર રેલવે સ્ટેશનથી પસાર થતી એક્સપ્રેસ ટ્રેનોને કાયમી સ્ટોપેજ આપે તેવી મુસાફર જનતાની માંગ વધી છે. ઉપરોક્ત વિગત અનુસાર તારીખ ચાર આઠ બે હજાર પચીસ સોમવારના દિવસે ભાભરથી મુંબઈ સુરત તરફ જવા માટે અંદાજિત સાતસોથી જેટલા પેસેન્જર હોવાથી ભાભર રેલવે સ્ટેશન મુસાફરોના કિલકિલાટથી ગુંજી ઉઠ્યું હતું. જે ત્રણ આઠ બે હજાર પચીસના રોજ બાંદ્રા ભુજ ટ્રેનમાં ભાભર ખાતે આવ્યા હતા, ત્યારે આજે રિટર્ન મુંબઈ સુરત તરફ જતા મુસાફરોમાં કેટલાક પેસેન્જરોએ રેલવે પ્રશાસન તેમજ સરકારશ્રીને વિનંતી કરી હતી કે ભાભર રેલવે સ્ટેશનથી પસાર થતી ભુજ બાંદ્રા સહિતની એક્સપ્રેસ ટ્રેનોને ભાભર ખાતે કાયમી સ્ટોપેજ આપવામાં આવે, જે કારણે ભાભરથી મુંબઈ સુરત તરફ જતા લોકોને રેલવે સેવાનો લાભ વધારે મળી રહે. વધુમાં જણાવ્યું કે ભાભરમાં ટિકિટનો કોટો વધારવામાં આવે, કેમ કે ભાભરના ટિકિટનો કોટો ઓછો હોવાના કારણે અમારે ભાભર ઉતરવું હોય તો સામખિયાળીની ટિકિટ લેવી પડે છે અને રિટર્ન ભાભરથી મુંબઈ સુરત તરફ જવું હોય તો પણ સામખિયાળીથી ટિકિટ લેવી પડે છે. માટે ભાભરના ટિકિટ કોટા વધારવામાં આવે તેમજ ટિકિટનું રિઝર્વેશન કાઉન્ટર અહીંયા મળે તેવી માંગણી કરી હતી. જો ભાભર ખાતે એક્સપ્રેસ ટ્રેનોને કાયમી સ્ટોપેજ આપવામાં આવે તો ભાભર સહિત વાવ, સુઈગામ, થરાદ તાલુકાના લોકોને પણ લાભ મળી શકે તેમ છે. કેમ કે ઉપરોક્ત તાલુકાઓમાં એકમાત્ર ભાભર ખાતે જ રેલવે સ્ટેશન હોવાથી ભાભરમાં એક્સપ્રેસ ટ્રેનોનું કાયમી સ્ટોપેજ જરૂરી બન્યું છે. જો ભાભરમાં ટ્રેનોને કાયમી સ્ટોપેજ આપવામાં આવે તો સારું એવું ટ્રાફિક પણ મળી શકે, કેમ કે આ વિસ્તારના લોકો મુંબઈ સુરત તરફ પોતાના ધંધા માટે જોડાયેલા છે. એવા સોમાભાઈ જે Raval, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
Kumar Tejaram Thakkar, હું ભાભરનો રહેવાસી છું અને ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ છું. મારી ખાસ ભારત સરકારને અને રેલવે મિનિસ્ટર સાહેબને ખાસ વિનંતી છે કે ભાભર એક ધર્મનગરી છે અને અહીંયા ખૂબ લોકોનો, જૈન સમાજનો, બીજી ઇતર સમાજનો ખૂબ ટ્રાફિક મળે છે, ત્યારે આ જે ભુજ બાંદ્રા છે ટ્રેન, એને કાયમી માટે દરરોજ ડેલી વિઝન ઉપર ચાલુ કરવામાં આવે એવી ખાસ સરકારને મારી વિનંતી છે. અને સૌથી મોટો મુદ્દો એક જ છે કે રિઝર્વેશન વિન્ડો તો તાત્કાલિક ચાલુ કરે. ટ્રેન ભલે પાંચ દિવસ વહેલી મોડી ચાલુ થાય તો પણ રિઝર્વેશન વિન્ડો ચાલુ કરવામાં આવે. અને ખાસ ત્રીજો મુદ્દો એવો છે કે ઇન્ડિકેટર ચાલુ કરે તો જેથી લોકોને સારો લાભ મળી શકે, કઈ જગ્યાએ કયો ડબ્બો આવશે એની બધી માહિતી મળી શકે. એક્સિલેટર એક્સિલેટર માટેની પણ જરૂર છે, એની પણ સહકાર આપીને ગોઠવી આપે એવી ખાસ રેલવે મિનિસ્ટરને મારી ભાભર ગામ વતી અને જૈન સમાજ વતી, ઇન્ટરકોમ વતી, ભાભર તાલુકાના, ભાભર આજુબાજુના લગભગ છ થી સાત તાલુકાઓ વતી હું ખાસ વિનંતી કરું છું ગુજરાત ભારત સરકારને અને ગુજરાતના ચીફ મિનિસ્ટરને પણ આ તબક્કે જાણ કરું છું કે આપ પણ એક ભલામણ કરજો એવી મારી ખાસ વિનંતી છે.
એ ભાભરનો જ વતની છું, બોમ્બે રહું છું. જે રીતે અત્યારે અહીંયા બોમ્બેનો અરે ભાભર સ્ટેશનનો જે માહોલ દેખાય છે, તમે પણ જોઈ રહ્યા છો કે કેટલી પબ્લિક છે અને એટલી જ પબ્લિક બે દિવસ પહેલાં અહીંયા આવી છે અને આજે રિટર્ન જઈ રહી છે. તકલીફ એ છે કે અહીંયા કોટા ભાભરનો છે નહીં. ભાભર ઉતરવું પડે તો આગળથી ટિકિટ લેવી પડે અને ભાભરથી જવું હોય તો અહીંથી ટિકિટ નથી મળતી, આગળથી ટિકિટ લેવી પડે છે. તો પ્રશાસનને વિનંતી કે પહેલાં તો ટિકિટનો કોટા, ટિકિટનું રિઝર્વેશન કાઉન્ટર અહીંયા મળે એવી દિલથી આગ્રહભરી વિનંતી. વૈષ્ણવજીને અમે બોમ્બે ઘણી બે બે વખત મળ્યા પણ છીએ. એમને આશ્વાસન આપ્યું છે કે અમે સ્ટાર્ટમાં જોઈએ છીએ તમારી કેવી પોઝિશન છે, કેવી પબ્લિક આવે છે, પછી જોઈને અમે આગળ વધશું. તો વૈષ્ણવજીને વિનંતી કે અમે લોટા સાહેબ સાથે તમને મળેલા અને વાતચીત કરેલીને તમે આશ્વાસન આપેલું. તો અમે આવી માગણી છે કે ડેલીની ડેલી થાય એવી આગ્રહભરી વિનંતી છે. જય હિન્દ, જય ગુજરાત.
સૌથી પહેલાં તો મારું નામ મેહુલ કોઠારી, મેહુલ જીતેન્દ્ર કોઠારી. હું ભાભરનો જ વતની છું અને સૌ એમાં કેન્દ્ર સરકારને અને રેલવે મંત્રીને બંનેને અમારી હાથ જોડીને કરબદ્ધ વિનંતી છે કે આ ટ્રેનના દ્વારા ભાભર તથા ભાભરના આજુબાજુના સમજી લો ને વધારે નહીં પણ પચાસથી સાઠ ગામડાઓની વસ્તીને ખૂબ જ લાભ મળી રહ્યો છે. અને આ ટ્રેન જો ડેલી થાય તો મારા હિસાબે વધારે નહીં પણ દોઢસોથી બસો જણ સુરતથી બોમ્બે આવી શકે એમ છે. અને સુરતથી બોમ્બે જો દોઢસોથી બસો રેગ્યુલર આવતા હોય અને રેલવે પ્રશાસનને પણ ફાયદો થાય અને પબ્લિકને પણ ફાયદો થાય. અને જો આ ટ્રેન રોજ ન કરો તો મેક્સ ટુ મેક્સ વીકની અંદર પાંચ દિવસ, ચાર દિવસ, મિનિમમ ત્રણ દિવસ તો કરો, કરો ને કરો, જે અમારી હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે. બીજું, આ ટ્રેન દ્વારા આપ જે અમને અહીંયા કોટા આપ્યો છે ભાભરનો, બહુ ઓછો છે અને એ કોટા વધારામાં વધારે કરી આપો તો હાથ જોડીને નમ્ર વિનંતી, કારણ કે ભાભરનો કોટા ઓછો હોવાથી અમારે ભાભર ઉતરવું હોય બોમ્બેથી તો પણ છતાં અમારે સામખિયાળીની ટિકિટ લેવી પડે છે. અને ભાભર અને ભાભરથી જ્યારે રિટર્ન જવું હોય તો બી અમારે સામખિયાળીથી જ રિટર્ન ટિકિટ લેવી પડે છે અને બોર્ડિંગ અમારે ભાભર કરવું પડે છે. તો હાથ જોડીને નમ્ર વિનંતી, કરબદ્ધ વિનંતી કે તમે વધારેમાં વધારે કોટા અમારી આ ભાભર સ્ટેશન ઉપર આપો તો વધારે સારું, અને જેથી પબ્લિકને બી ફાયદો અને પબ્લિકને ફાયદો થશે. એમાં છેલ્લે તો કેન્દ્ર સરકારને જ ફાયદો છે. એટલે તમને ખાસ ખાસ નમ્ર વિનંતી. જય હિન્દ, જય હિન્દ, બિનબહુ છું.
रेलवे के रेलवे मंत्री श्री अश्विनी वैष्णव साहब को हमारा प्रणाम। आपने हमारा हमारी बातें सुनी और हमको स्टॉप दिया। अभी आप हमारे लिए इतना कृपा कीजिए कि भाभर का कोटा बढ़ाइए और ये दिल्ली की ट्रेन कीजिए। भाभर से बहुत पैसेंजर जाते हैं, आजू बाजू वाले बहुत सारे गांव के भी पैसेंजर बहुत यहाँ से जाते हैं। तो हम आपको नम्र विनंती करते कि आप दिल्ली ट्रेन कीजिए और कोटा बढ़ाइए। Thanks Ashwini ji.
ચલો ભાઈઓ અને બહેનો, અમે અત્યારે ભાભરના રેલવે સ્ટેશન પર ઉભેલા છીએ. અમે સુરતના વતની છીએ અને ભાભરના વતની છીએ. અમે સુરતમાં ધંધા માટે ગયેલા છીએ, પણ અમારે સુરતથી ટિકિટ લેવી તો નથી પડતી. અમારે બોમ્બે બોરીવલીથી ટિકિટ લઈ અને ભાભરની ટિકિટ લેવી પડે છે. તો એનું મને કારણ જણાવો. મારી સરકાર, અમે તમને વિનવીએ છીએ કે અમને ડાયરેક્ટ સુરતથી ભાભરની ટિકિટ મળે એવું કરી આપો.
આજનો દિવસ સોનાના અક્ષરે લખાય એવો છે. આજે ગઈકાલે ભગવાનના ધજાનો દિવસ હતો. ગઈકાલે સુરત અને બોમ્બે તરફથી સાતસો લોકો ભાભર મુકામે ઉતરેલા. રેલવેને આપણે જણાવતા બે નંબર ઉપર ટ્રેન આવતી હોય એ કેન્સલ કરાવી અને એક નંબર ઉપર આપણે ટ્રેન આવી અને એ સારામાં સારું થયું, કારણ કે ઉંમરવાળા બધા હતા એટલે એમાં.
અને હવે કાયમી એક નંબર ઉપર આવે.
હા, અને કાયમી એક નંબર ઉપર આવે એ રીતે કરશું. અત્યારે જવામાં પણ સાતસો જણ છે. અહીંયા રેલવે તંત્ર તરફથી પૂરેપૂરો પૂરેપૂરો સાથ સહકાર આપે છે અને આ રીતે જો હવે સાથ સહકારમાં રેગ્યુલર ટ્રેન ચાલુ થાય એ રીતે તો બધો પ્રોગ્રામ અને આગળ ઉપર કાર્યવાહી ચાલુ છે અને લગભગ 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 કાયમી આ ટ્રેન બોમ્બેની ચાલુ થશે એવું અમને આત્મવિશ્વાસ છે અને થઈ જશે અને કરાવશે. બરાબર.
વિનંતી કરીએ શ્રી અશ્વિની વૈષ્ણવને કે તમને ખાસ કરીને વિનંતી કરીએ કે અમારા ભાભરથી મુંબઈનો રૂટ છે એ ખાસ કરીને બધી ભાભરની જ ટિકિટો છે. અત્યાર સુધી જેટલી બી આવી કે બોર્ડિંગ આવી એ બધી ટિકિટ ભાભરની હતી અને આજે તમે બી સ્ટોપ જે અપાયું ભાભરનું, હવે અમે તમને એટલી વિનંતી કરીએ છીએ કે દરરોજ માટે તમે ભાભરની ટ્રેન સ્પેસ
ભાભરની ટિકિટ નથી મળતી, સામખિયાળી સુધી લેવી પડે.
અમારે અત્યારે ભાભરની ટિકિટ મળતી નથી એટલા માટે ભાભરના કોટા વધારજો અને ભાભરની ટિકિટ નથી મળતી એટલા માટે તમે ભાભરના કોટા વધારી અને દરરોજ માટે ભાભરનું સ્ટોપ આલી અને દરરોજ માટે ભાભરની દરરોજ ભાભરની સાપ્તાહિકના બદલે ડેલી ભાભરની ટ્રેન ચાલુ કરવા ખાસ ખાસ તમને નમ્ર વિનંતી છે.
ભાઈ, આ વખતે ભાભરની અંદર અમારા જૈન સમાજની ધજા હતી, એની અંદર એક દિવસની ટ્રેન હતી, એટલે અમે પણ એની અંદર બધા જોડાયા. હવે અમારી માંગ એવી છે કે આ ટ્રેન રોજ માટે થાય. એમાં અજયભાઈને અમારા સમાજ અને ભાભર ગામનો પૂરો સપોર્ટ છે, તો આ ટ્રેનને કાયમી કરવા માટે અમારી નમ્ર અપીલ છે. સેન્ટ્રલ ગવર્મેન્ટમાં અમારી માંગ પૂરી કરવા માટે અમે ખાસ વિનંતી કરીએ છીએ. બોલો જૈન શાસન દેવ.